અક્ષરવાડી સ્વામિનારાયણ મંદિર પ્રેરક કાળીબીડ ખાતે ભજગોવિંદમ પારાયણનું આયોજન કર્યું. અક્ષરવાડી સ્વામિનારાયણ મંદિર પ્રેરક વિરાણી સ્કૂલના મેદાનમાં ભજગોવિંદમ પારાયણનું આયોજન કરાયું. BHAVNAGAR શહેરના બીએપીએસ અક્ષરવાડી સ્વામિનારાયણ મંદિર પ્રેરક કાળીબીડ વિરાણી સ્કૂલના ગ્રાઉન્ડમાં શ્રીમદ શંકરાચાર્ય વિરચિતમ ભક્તિ પ્રેરક ગ્રંથ ભજગોવિંદમ પર સુંદર જ્ઞાનમય પૂજ્ય કૃષ્ણપ્રિય સ્વામીના સુરે પારાયણ આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં સાધુ સોમપ્રકાશદાસ, યોગ વિજયદાસ કોઠારી સંત તેમજ saurashtra News ચેનલના સુરેશભાઈ ત્રિવેદી સહિતના મોટી સંખ્યામાં ભાઈઓ તથા બહેનો પારાયણમાં ઉપસ્થિત રહ્યા હતા.
આવો પલંગ પર પંચામૃત કર ચરણ છિદ્ર છે, પોલું છે, માટે બાંસુરીમાં હરિપ્રસાદ ચૌરસિયા અને રોનુ મઝુમદાર અને પન્નાલાલ ઘોષ બધા રાગો વગાડે. પણ જો છિદ્ર ન હોય ને પોલી ન હોય તો નવરાત્રિમાં હાલને ભેરું જઈએ રૂડી નોરતાની રાત થઈ હાલ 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 નોરતામાં ઠીક છે વગાડવાનું અને તૂટી જાય, મટકી જાય, ફાટી જાય તો બહુ ઠંડી હોય ત્યારે તાપણું તાપવાનું. પરંતુ આ દલપતરામનું એક કાવ્ય gujrati છે, એ કેવો કલાનો જાણકાર છે એના ઉપરનું સેટાયર છે. હું તો કલકત્તા અનેક વખત ગયો છું, કારણ કે યાત્રા તો સંતોને ફરવાની હોય. કલકત્તામાં તમને કોઈ રસિક બેનર્જી કે રસિક મુખર્જી કે રસિક ચટ્ટોપાધ્યાય કે રસિક રે કે રસિક ટેગોર કે રસિક સેન એ નહીં મળે, પણ અંદર કઈ રસિક હોય ખરો.